હું સાચા માટે બોલી એટલે મેડમે એમને જવાબ આપ્યો, "You can go." હું સાચા માટે બોલી એટલે મેડમે એમને જવાબ આપ્યો, "You can go."
અરવલ્લી જિલ્લા આંગણવાડી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થવાનો અરજદારોને ભય સતાવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી અરવલ્લી જિલ્લા આઈસીડીએસ સામે સવાલો ઉઠતા આવ્યા છે. એ પછી ઉઘરાણા કે અન્ય ભરતી પ્રક્રિયાના મામલાની હોય, અરવલ્લી જિલ્લા પ્રોગ્રામ ઓફિસરની કાર્યશૈલીથી કર્મચારીઓ તો ઠીક, પણ હવે અરજદારો પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. પ્રોગ્રામ ઓફિસના દરવાજા પર કોઈએ રજા સિવાય ઓફિસમાં પ્રવેશ કરવો નહીંનું સ્ટીકર લગાવી દેવામાં આવ્યું હતું, જેને લઈ સવાલો ઉઠવા પામ્યા હતા. જે બાબતનો અહેવાલ મીડિયા અને અખબારોમાં પ્રસિદ્ધ થયા બાદ મીડિયામાં છવાયેલ પ્રોગ્રામ ઓફિસરને સ્ટીકર હટાવી દેવાની ફરજ પડી હતી. જ્યારે હાલ અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગના આંગણવાડી કેન્દ્રો માટે કાર્યકર અને તેડાગર મહિલા કર્મચારી માટેની ચાલતી ભરતી પ્રક્રિયાને લઈ અરજદારોમાં નારાજગી જોવા મળી હતી. અરજદારોને શાંતિથી સાંભળવાના બદલે પ્રોગ્રામ ઓફિસર દ્વારા અસભ્ય વર્તન કરતા હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. અધિકારીને રજૂઆત કરવા પહોંચેલા મહિલા અરજદારને "you can go" જેવા અંગ્રેજી શબ્દનો પ્રયોગ કરી તુસ્કારવામાં આવ્યા હતા. ક્લાસ વન અધિકારી છું એવું નીચલા કર્મચારીઓ સામે વારંવાર રટન કરતા ક્લાસ વન અધિકારીને શું આવું વર્તન શોભનીય લાગે છે, જેવા અનેક સવાલો ઊભા થાય છે. સાંભળો મહિલા અરજદારે મીડિયા સમક્ષ નિવેદન આપતા શું કહ્યું, સાંભળો ATULYA VAVADના આ સ્પેશિયલ રિપોર્ટમાં.
હું ચૌધરી નિકિતા રાજેશભાઈ, ગામ ધનસુરા. અમને અહીંયા અપીલ માટે આંગણવાડી કાર્યકર કાર્યકરની ભરતી માટે અમને અહીંયા બોલાયેલા હતા. અમે અંદર ગયા, એમનું રીઝન જાણ્યું. એ એમ કે છે કે સ્વઘોષણા એડ કરેલું નથી તમે. તો સ્વઘોષણા મેં એડ કર્યું છે. જો, આ પેલા સ્વઘોષણાનો નમૂનો, દર વખત નમૂનો બદલાઈ જાય છે એમનો. અને જે ભરતી કરી છે જે બેનની, એ બેનનું મેરિટ અલગ અલગ બને છે. એકમાં ઓગણસિત્તેર બને છે અને એકમાં એકોતેર બને છે. તો એક જ વ્યક્તિનું અલગ અલગ મેરિટ કેવી રીતે બની શકે? અને મારું મેરિટ એ બેન નથી એ વધારે છે, તો બી મારી ભરતી કરી નથી ને એ લોકોએ રિજેક્ટમાં ફોર્મ નાખી દીધું છે. તો રિજેક્ટમાં મારું ફોર્મ પેલા હોઈ શકે સ્વઘોષણાના લીધે, કે પછી પેલા બેનનું હોઈ શકે જેમનું મેરિટ અલગ અલગ બનાવ્યું છે એ માટે. તો આ ન્યાય માટે મારે ગાંધીનગર જવું પડશે, નહીં તો ફરી ભરતી કરાવો આ વસ્તુની, નહીં તો પછી અમને ન્યાય આપો.
બેન, આ- આપ અંદર રજૂઆત કરવા માટે પહોંચ્યા, અ, અધિકારીને આપી રજૂઆત કરી, અ, ત્યાંથી કેવો જવાબ મળ્યો?
હા, ત્યાંથી તો એવો જવાબ મળ્યો કે એમને ચેક બી કર્યું, મેં એમને બતાવ્યું પ્રૂફ કે આ રીતે અલગ અલગ મેરિટ કેવી રીતે તમે બનાવી શકો. તેમને મને બતાવ્યું કે હા ભાઈ, અમે જોઈ લઈએ છીએ, અમારી ભૂલ થઈ ગઈ હશે કદાચ, તો અમે જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો પછી એવી કેવી ભૂલ થઈ જાય એમનાથી કે અલગ અલગ મેરિટ બને એક જ વ્યક્તિનું? અને એમને આ રીતે જ જો એડવર્ટાઇઝ કરીને ખોટી ભરતી કરવી હોય તો પછી જેનું મેરિટમાં નામ આવે છે એમને ગમે તે રીતે રિજેક્ટમાં મૂકી દેવાના. સ્વઘોષણા તો એક એવી વસ્તુ છે જ નહીં કે જે મેરિટ લિસ્ટમાં નામ આવવા માટે રિજેક્ટ કરવું પડે ફોર્મ. મેરિટમાં તો માર્ક્સ જ પહેલા ઇમ્પોર્ટન્ટ હોય છે અને જેના લીધે માર્ક્સ મારા વધારે છે એટલે એ લોકોએ રિજેક્ટ કર્યું એવું મને લાગે છે.
એ માટે ન્યાય આપો, નહીં તો ફરી ભરતી કરો આ વસ્તુની, નહીં તો નહીં ચાલે. હું સાચા માટે બોલી એટલે મેડમે એમને જવાબ આપ્યો, you can go. એટલે સાચા માટે લડત લડીએ એટલા માટે આપણે જતું રહેવાનું? You can go એટલે સાચા માટે લડત લડીએ એટલા માટે આપણે જતું રહેવાનું? ઊભું રહીને સાચો જવાબ માગી ના શકાય? મેડમને એવું ક્યાં કહેવાનું આવતું હતું કે ભાઈ, તમે શાંતિથી પહેલા મારી વાત સાંભળો, શું છે શું નહીં. સ્વઘોષણા માટે એક જસ્ટ રિજેક્ટ કર્યું છે અને એ વાત પૂરી સાંભળે પહેલા મને એમ કે છે કે તમે જતા રહો, તો એનો મતલબ શું એ કહેવા માંગે છે એનો you can go તો?
સાહેબે એવું કીધું તમને કે અમારી ભૂલ છે. અ, પ- મેડમે ફાઇલ ચેક કરી હતી કે નથી કરી?
મેડમે ફાઇલ ચેક કરી, એમને જોઈએ ખરું, મેં મોબાઈલમાં બતાવ્યું ખરું કે ભાઈ, આવી રીતે મેરિટ છે, તે એમની સાહેબે ચેક કર્યું, મેડમે જોયું ખરું, તો મેડમે એક્સેપ્ટ પણ કર્યું, પણ એ બોલવા નહીં એક્સેપ્ટ કરવા તૈયાર નતા કે અમારી ભૂલ છે એવું. સાચું છે, ફાઇલમાં જોયું, ચેક કર્યું કે ડબલ મેરિટ થાય છે, એ કહે છે આપણે પછી જોઈ લઈશું. તો પછી જોઈ લેશે એનો મતલબ શું? અપીલ કરવા માટે અમને બોલાયા છે, અમારું જવાબ જાણવા માટે બોલાયા છે એમને, તો પછી એમને અમને એક ચાન્સ આપીને જે રિજેક્ટ થયું છે અમારું ફોર્મ જેના કારણે, એ અમને કાલે એક બતાવો, તો પછી એ એક્સેપ્ટ કરાવવું પડે, સ્વઘોષણા એડ કરાવવું પડે. અપીલનો મતલબ શું થાય? કે એમને અમારી વાત સાંભળવી પડે. પણ આ તો અમને બોલવા જ નહીં દેતા કઈ. એ કે એ બધું કે અમે સાચું. તો એ મેરિટ લિસ્ટ જ્યારે મૂક્યું ત્યારે અમે જોઈ લીધું હતું કે સ્વઘોષણા એડ કર્યું નથી. તો પછી અમે સ્વઘોષણા એડ કર્યું નથી તો પછી અમને બોલવાનો મતલબ જ શું હતો? એ તો અમને ખબર જ હતી કે નથી એડ કર્યું. અને પછી ન સવારના નવ વાગ્યાથી અમને બેસાડ્યા છે, તો અત્યારે પાંચ વાગે નંબર અમારો આવ્યો અને પાંચ વાગ્યા સુધી અમને અહીં બેસાડી રાખે, તો બી છેલ્લે અમને ન્યાય તો આપ્યો જ નથી. એટલે આ માટે એમને કે ફરીથી ભરતી કરે, નહીં તો પછી આ ભરતી માન્ય ગણાશે નહીં.